પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામે શ્રી રાજ રાજેશ્વરી અને નાગેશ્વરી માતાજીની મેસર ગામના ચડાવાસના રાઠોડ પરિવાર દ્વારા નવનિર્મિત મંદિરમાં જગજનની શ્રી નાગેશ્વરી માતાજી અને વહાણવટી સિકોતર માતાજી તેમજ નારસુગાવીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ શુભ આસ્થાના પ્રસંગે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગ્રામજનો તેમજ સામાજિક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા ને શ્રી નાગેશ્વરી માતાજીની જ્યોત લાવીને ડીજે સાઉન્ડ સાથે નાચતા કૂદતા અબીલ ગુલાલની છોડો ઉડાડીને માતાની જ્યોતને મંદિરે લાવવામાં આવી હતી. ત્યારબાદ માતાજીની દરેક મૂર્તિઓને દાતાશ્રીઓ દ્વારા બગીમાં બેસાડી ડીજે સાઉન્ડ સાથે નાચતા કૂદતા અબીલ ગુલાલની છોડો ઉડાડીને તમામ માતાજીની મૂર્તિઓ સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ આ તમામ મૂર્તિઓને શિખરોની ચડાવાસના મંદિરમાં લાવવામાં આવી હતી અને ત્યારબાદ આવતીકાલે મેસર ગામમાં યજ્ઞનો પ્રારંભ કરવામાં આવશે અને ત્યારે વિધિવત પ્રમાણે પૂર્ણાહુતિ કરવામાં આવશે અને આ શુભ આસ્થાના પ્રસંગમાં મેસર ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.